રામ રામ બધાને, સ્વાગત છે તમારું ભીલ વિજય બ્લોગમાં. આજે આપણે જવાનું છે શિહોર ફરવા, તો તમે લાસ્ટ સુધી બન્યા રહેજો, કેમ કે જે કંઈ થશે આખો દીમાં એ હું તમને આ બ્લોગમાં બતાવીશ. અને આ આપણે જીતાભાઈ.
હા, જવાનું છે શિહોર.
ભાઈ, જમીન અમે એ હતી, હવે પાછા ફરવા જાય છે. લાઈક નાખો, સબસ્ક્રાઇબ નાખો ને. હા, ભૂલ જવા ઘડીક 2-3 કલાક.
હવે વળવાનું નથી, ત્યાંથી વળવાનું છે. હા, તો સીધે સીધી જવા જો.
સીધી જવા ગયો ભાઈ.
વાલા ફૂલ લોકેશન.
વિડીયો બંધ કરવાનો થતો જ ન હોય. હાલો, આવી ગયા કે?
ના, જે આગળ.
હાલો, આગળ રાખો.
આગળ આપો. એ તો મોટું મહેલ જેવું છે, આવો.
મસ્ત છે હો ભાઈ લોકેશન ગુરુ.
હા, હવે.
હવે આવ્યું ભાઈ.
હાલો, આવી ગયો.
લઈ લેજો.
હા, લઈ છે ભાઈ.
હા, એક નંબર છે, આ જ છે મેન.
શિહોર નગરપાલિકા તમારું હાર્દિક સ્વાગત કરે છે.
સાઈડમાં લઈ જાઓ ગુરુ.
વિઘ્નેશ, આમ જવાનું છે, જવા દેવી અંદર. હે.
ગૌતમેશ્વર મહાદેવ.
ગૌતમેશ્વર મહાદેવ.
ગૌતમેશ્વર મહાદેવ શિહોર, જે ફરવા લાયક બહુ ખૂબ જ જગ્યા સારી છે. ફોટો શૂટિંગ પણ એક નંબર થાય, પહાડ દેખાય.
આમ ઝરણા.
ઉપર હોય, હા.
ઉપર જવાનું છે જો એટલે.
ચાલો, હાલો હાલો, પહેર લે, પહેર લે, પહેરી લે ને. તો મંદિર તરફ જઈ રહ્યા છીએ. બહુ હાલો. ગૌતમેશ્વર મહાદેવ આવી ગયા છે ઉપરની સાઈડ. તો રવિભાઈ આપણે પ્રસાદી ગૌ માતાને દેવા જાય છે. હું ઘા મને તો હે તાળું મારી દીધું. હાલે ઓ બાંધેલ ને ગાય. અહીં મૂકી દે ને, અહીં મૂકી દે.
આવી આવી
આવી. હા, ગૌ માતા. હા, બસ નીચેથી મૂકી દે, હેઠેથી મૂકી દે. એલા એ ઊભો બધો ખવાઈ જા, ખવાઈ જા.
જય ગૌ માતા, રક્ષા કરજો. લાઈક કરો, ઠોકો લાઈક, ઠોકો સબસ્ક્રાઇબ, વાયરલ કરી ગયો ફૂલ.
આપણે આવી ગયા છીએ શિહોર તાલુકામાં, જ્યાં મહાદેવનું મંદિર છે, ગૌતમેશ્વર મહાદેવ. હવે અહીંયા મંદિરની અંદર તો કેમેરો અને એવું કાંઈ યુઝ કરવા દેતા નથી, ફોન પણ અલાવ નથી. પણ તમે બહારનું લોકેશન તમને દેખાડી, વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને હાલો હું તમને બહારનું લોકેશન દેખાડું. હાલો ફેરવો ભાઈ.
જો અમે આવી ગયા છે ગૌતમેશ્વર મહાદેવના મંદિરે. જો અહીંયા બાજુમાં નદી છે અને ઝરણા વહી રહ્યા છે અને અહીંયા ઘણી શિવલિંગના દર્શન કર્યા અમે. સ્કૂલના.
ક્યારેક શિહોર આવો તો ભાઈ તમે આવજો.
હા,
અહીંયા સારું છે વાતાવરણ ઠંડુ અને શું કહેવાય, નદી પણ જાય છે પડખેથી, ઝરણા ટાઈપ. જો
હાલો હાલો રવિકા, કઈ બાજુ?
હાલો શિહોરી માના દર્શન કરવા.
આમ આમ જો, આમ જો.
શિહોરી માના દર્શન કરવા દોસ્તો.
કેટલી વાર લાગશે? કલાક થાય?
જલ્દી બગાડી દો.
ટિકિટ કેટલી રાખેલી છે એલા ભાઈ? આ ભાઈ ડ્રાઈવર ને લ્યો ભાઈ, ડ્રાઈવર ને. ક્યાં પગી એલા?
લોંગડી વટી ગયા.
બહુ ધોળા લાગે.
જો અહીંયા પહાડ વિસ્તારમાં આવી ગયા છે. જો અહીંયા નદી વહી રહી છે ફૂલ જોરદાર. જો અહીંયા એક નંબર લોકેશન છે. જો જો જો.